નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
હવામાન સમાચાર. આવતીકાલથી ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. રાજ્યમાં હાલ સામાન્ય પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે થોડી ઠંડીનો પણ અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આજે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યનું તાપમાન આવતીકાલથી નીચે જતું અનુભવાશે, જે બાદ પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. આજે ગુરુવારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી પાંચ દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, વરસાદની કોઈ શક્યતા નથી. આવતીકાલથી એટલે કે શુક્રવારથી બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે, જે બાદના પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. અભિમન્યુ ચૌહાણે પવનની ગતિ અંગે જણાવ્યું છે કે દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન ફૂંકાશે. આ સાથે પવનની ગતિ પ્રતિ કલાકે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપની રહેવાની શક્યતા છે. તો બીજી બાજુ ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાન અંગે જણાવ્યું છે કે આઠ અને નવ ફેબ્રુઆરીના રોજ કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વધારે ઘાટા વાદળો જોવા મળશે. આ સાથે સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા અને રાજકોટના કોઈ કોઈ ભાગોની સાથે મોરબી, સુરેન્દ્રનગરના ભાગોમાં પણ ઘાટા વાદળો જોવા મળે તેવી શક્યતાઓ છે. નવ અને દસ તારીખના રોજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ઘાટા વાદળો જોવા મળશે. પરેશ ગોસ્વામીએ એમ પણ જણાવ્યું છે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તારોમાં જેવા કે છોટાઉદેપુર, રાજપીપળા, ડાંગ જિલ્લો હોય કે સુરત, વલસાડ અને વાપી જેવા વિસ્તારો સાથે ભરૂચ અને મધ્ય ગુજરાતના અમદાવાદ અને ભાલ વિસ્તારોમાં આઠ, નવ અને દસ તારીખે અલગ અલગ વિસ્તારોમાં ઘાટા વાદળો રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.